સુરતમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા મહારાષ્ટ્રના પરભણીમાં થયેલ લાઠીચાર્જ અંગે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. સુરત શહેરમાં સમસ્ત ભારતીય આંબેડકરી બૌદ્ધ સમાજ દ્વારા મહારાષ્ટ્રના પરભણીમાં થયેલ લાઠીચાર્જ મુદ્દે કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. તો મહારાષ્ટ્રના પરભણી જિલ્લા પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે ભારતીય સંવિધાનવાળી પ્રતિકૃતિમાં અજાણ્યા ટીખળખોર ઇસમો દ્વારા વિટંબણા કરાતા તે બનાવમાં રોષે ભરાયેલ આંબેડકરી જનતા દ્વારા થયેલ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસ દ્વારા અટક કરાયેલા ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીનાઓનું પોલીસ કસ્ટડી દરમિયાન મોત થયું હતું. જેથી કરી અને પોલીસ દ્વારા ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીને કસ્ટડીયલ ડેથ હત્યા થઈ હોય અને જે બાબતે પોલીસ પ્રશાસન દ્વારા ઢાંક પીછોડો તેમજ આંખ આડા કાન કરવાની પ્રવૃત્તિ કરી પોતાની છાપ બચાવવા ગેરકાયદેસર રીતે સદરહુ હત્યાના બનાવમાં મિસગાઈડ કરી હત્યાના કાવતરાને દબાવવા તથા તે બાબતે સ્થાનિક સત્તા અને પ્રશાસનમાં બેઠેલ રાજકીય વગ ધરાવતા ઈસમો દ્વારા સદર બનાવને દબાવી દેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જેને લઈ સદર વિટંબણા કાંડ અને ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીના હત્યાકાંડમાં સામેલ દોષિત તમામ પોલીસ ઈસમો તથા પડદાની પાછળ રહી રાજકીય વગ ધરાવી સદર હત્યાકાંડને દબાવવાનો પ્રયાસ કરનાર તમામ ઈસમો વિરુદ્ધ પણ ઉચ્ચ સ્તરીય બિન પક્ષપાતી ન્યાયિક સમિતિનું સંગઠન કરી ન્યાયિક તપાસ કરી દોષિતો તેમજ એટ્રોસિટી એક્ટ તથા હત્યાના ગુનાની ન્યાયિક કાર્યવાહી ચલાવી દોષિતોને ફાંસીની સજા થાય તેવી ન્યાયિક કાનૂની કાર્યવાહી કરવા તથા તે ઉપરાંત નીચે જણાવેલ પાંચ મહત્વના મુદ્દાઓ માંગણીઓ ઉપર પ્રસ્થાપિત શાસન પ્રશાસન દ્વારા વહેલી તકે કાર્યવાહી કરી ન્યાય અપાવવા બાબત શહીદ ભીમ સૈનિક સોમનાથ સૂર્યવંશીના પરિવારને સરકાર દ્વારા તાત્કાલિક રૂપિયા બે લાખ પૂરાનું વળતર ચૂકવવું તથા તેમના પરિવારમાંથી યોગ્ય વ્યક્તિને કેન્દ્ર કે રાજ્ય સરકારમાં સરકારી નોકરી આપવી જોઈએ. ભારતીય સંવિધાનને વિટંબણા કરવાના બનાવમાં સામેલ તમામ ટીખળખોર આરોપીઓ સામે ભારતીય સંવિધાનના અપમાન બદલ તાત્કાલિક ભારતીય ન્યાય સંહિતામાં કાયદા અનુસાર દેશદ્રોહનો ગુનો દાખલ કરવો જોઈએ જેવી માંગ પણ કરવામાં આવી હતી.
ત્યાં દેખાય.
આપણું નામ અને આજે કલેક્ટર કચેરી આવ્યા.
મારું નામ પ્રતિમાબેન બોરસે છે. આજે અમે પરભણી જિલ્લામાં જે કાંડ થયું છે, જે સોમનાથ ભીમ સૈનિક જે છે અમારા સમાજના, તેમને જે થર્ડ ડિગ્રી ટોર્ચર કરવામાં આવેલું હતું ને જે ટોર્ચર કરવાના આટલું ગંભીર ઈજા પહોંચી ગઈ હતી અને એમનામાં જ એમનું મૃત્યુ થઈ ગયેલું છે, તો અમારું એના પર જાહેર નિષેધ છે. અને એક જ કહેવા માંગીશ કે ભારતના શાસન કરતા ડોક્ટર ભીમરાવ આંબેડકરજી છે, એમનું જે શાસન ચાલે છે અને અમારા દલિત સમાજમાં, બહુજન સમાજમાં જે અન્યાય અત્યાચાર થઈ રહ્યું છે એ જરૂરથી બંધ થવા જોઈએ છે. એ જ અમારી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર સાથે માંગણી છે. જય ભીમ, જય સંવિધાન.
દિવરે છે. હું આંબેડકર સમાજના યુવા અગ્રણી છું. આજે અ, જે દસ તારીખે ઘટના ઘટી હતી, ડૉક્ટર મહારાષ્ટ્રની અંદર પરભણીનું જે અ, દસ તારીખે ઘટના ઘટી છે, એના સંદર્ભમાં આજે અમે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આ- આવેલા છે કે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમા પાસે અ, સંવિધાન સૂત્ર બનાવ્યું હતું, એ કા- અ, અજાણી ઈસમે જે પિસ્તાલીસ વર્ષીય પવાર કરીને એક ઈસમ છે, એ એને તોડવામાં આવ્યું છે ને જે સંદર્ભમાં જ્યાં ત્યાંના ભીમ સૈનિકો બધા ભેગા થયા હતા, એ ભીમ સૈનિક- ભીમ સૈનિકને લાઠીચાર્જ કરવામાં આવી છે અને એને ઘરેથી પકડીને લાવ્યા છે અને જેલ ભેગા કરવામાં આવ્યા છે. અ, જેલની અંદર અ, એમને ખૂબ જ તકલીફ થવા લાગી તો એને હોસ્પિટલ લઈ જતા એની અ, મોત નીપજ્યું છે. એના માટે આજે અમે સુરત શહેર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છે. જે મહારાષ્ટ્રની અંદર ઘટના ઘટી છે, અ, એના અ, સોમનાથ અ, સૂર્યવંશીજીને ન્યાય મળવું જોઈએ ને એને જે અ, ત્યાંના અ, મુખ્યમંત્રી છે મહારાષ્ટ્રના, એ દસ લાખ રૂપિયાની સહાય અ, આપવાનું કીધું છે, પરંતુ એ અ, મોતની દસ લાખ રૂપિયાની એ કિંમત કરી છે તો એ ખોટી છે. અમે લોકો એમને ન્યાય મળ્યું છે એના માટે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આવ્યા અ, માંગ અ, આપવા આવ્યા છે અને એમને જે માનદાન અ, કીધું છે એ વધવું જોઈએ અને એમના અ, પરિવારમાંથી કોઈને અ, સરકારી નોકરી મળવી જોઈએ છે. એલએલબીના સ્ટુડન્ટ હતા એ ભાઈ, જે અ, ભીમ સૈનિક હતા એ.